તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત કરું છું આપણા નવા વ્લોગમાં. તો આજે હું ને મોટા બેન જ નહીં પણ જીજાજી પણ આપણે હારે હતા, કેમ કે આજે જવાનું છે આપણે ગીરમાં ભાણિયાભાઈની છઠ્ઠીમાં. સવારનો તડકો અને ઠંડો પવન, સાથે સાથે લીલાછમ ઝાડ, મને તો સફરની બહુ મજા પડી ગઈ. ત્યાં જ રસ્તામાં આવી ગયું હતું માતાજીનું મંદિર, તો આપણે વહી ગયા અંદર માતાજીના દર્શન કરવા. આપણે તો દર્શન કર્યા જ, પણ માતાજી પાસે ભાણિયાભાઈ માટે પણ આશીર્વાદ માગી લીધા. પછી કર્યા મહાદેવના દર્શન અને પછી હનુમાન દાદાના અને ગણપતિ દાદાના દર્શન કરીને નીકળી ગયા મંદિરની બહાર. પછી લાગી ગઈ હતી આપણે પાણીની તરસ, તો આપણે આવી ગયા પાણી પીવા. અહીંયા પાણીની વ્યવસ્થા બહુ સારી હતી, તો પાણી વાણી પી અને પાછા આપણે નીકળી ગયા છે. તો મિત્રો, અહીંયા પણ એકદમ મસ્ત શાંતિ છે અને પક્ષીઓનો કલરવ અત્યારે સંભળાય છે. તો આપણે ઘડીક વાર ન્યા જ ફર્યા. અરે, અહીંયા પણ માં લખેલું છે, તો ચાલો ત્યાં પણ આપણે ફોટો પડાવી લઈએ. તો ફોટો બોટો પડાવી લીધો અને હવે આપણે શરૂઆત કરી દીધી આપણા શુભ સફરની. તો લો, પહોંચી ગયા છે આપણે જામવાડા ગીર. તો અહીંયા લાઈવ પેંડા બનતા હતા, તો મને પણ થયું કે હું પણ પેંડા બનાવું, તો હું પણ પેંડા બનાવવા લાગી ગઈ. મિત્રો, આની સુગંધથી જ લાગે છે કે કેટલા શુદ્ધ અને સ્વાદિષ્ટ હશે. પેંડા હલાવતા હલાવતા મારો તો હાથ દુખી ગયો. કદાચ આ લોકોના મહેનતથી જ આ પેંડા એટલા મીઠા લાગતા હશે. તો આપણે પણ બે પેંડા લઈ લીધા અને સિંગોડો નદીને વટાવી અને આપણે પહોંચી ગયા જંગલમાં. તો જંગલમાંથી નીકળતા હતા તો શિયાળો છે તો બોરની સિઝન હતી, તો ત્યાં બોર હતા, તો મને બહુ ખાવાનું મન થયું, તો આપણે ઘડીક વાર બોર ખાવા રોકાઈ ગયા. અને લ્યો, હવે આવી ગયું છે આકોલવાડી ગીર. અરે, પાયલબેન ને સેજલબેન તો આપણે અહીંયા જ મળી ગયા. એ આવ્યા હતા સાંજે છઠ્ઠી છે તો એના માટે શ્રીખંડ લેવા. તો સેજલબેનને ગાડી હકાવતા જોઈ મને પણ ગાડી હકાવવાનું મન થયું, તો પછી આપણે પણ હાંકી લીધી ગાડી. ગાડી હાથમાં આવતા જ મેં અને જીજાજીએ કરી દીધી રેસ શરૂ. તો લ્યો, પહોંચી ગયા છે હવે આપણે આપણા ગામમાં. મારું ગામ હોય ને હું મારા જીજાજીને આગળ થવા દઉં? તો મેં માર્યું ગાડીને લીવર અને આપણે નીકળી ગયા જીજાજીને આગળ. ત્યાં જ મળી ગયા આપણે રસ્તામાં પપ્પા. પપ્પાને મળીને પછી આપણે મળી લીધા મમ્મીને. મમ્મીને મળીને આપણે વહી ગયા ધાબા ઉપર. તો જો, આ નજારો મારા ઘર ઉપરથી દેખાય છે. આપણે ભૂખ લાગી હતી તો બપોરનું જમવાનું પણ તૈયાર હતું. તો પછી મેં અને સેજલબેને ભજીયા બનાવ્યા ને પછી કરી દીધું આપણે છઠ્ઠીનું ડેકોરેશન. થોડો થોડો અવાજ થતો હતો તો ભાણિયાભાઈ પણ થોડી થોડી વાર ઉઠી જતા હતા. આખું ડેકોરેશન થઈ ગયું હતું, બસ ખાલી ફૂલ પાથરવાના બાકી હતા, તો પછી આપણે એ પણ કરી લીધું. અને આમાં મારી બેનપણીઓ મારી હેલ્પ કરી છે. અને આ જો, આના માટે આપણે દેશી જુગાડ લગાડ્યો છે અને રાખવા માટે કંઈ નહોતું તો આપણે બટેટાને કાપી લીધો છે. અને આ છે આપણા ભાણિયાભાઈના ક્યુટ ક્યુટ ફોટા. તો કાજલબેન પણ તૈયાર થઈને રેડી હતા. અને આજે ફરી વખત શ્રીફળ ઊભું ફાટ્યું. તો છઠ્ઠીનું ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે. કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને મહેમાન પણ આવી ગયા હતા, તો થોડીક એ લોકોની વિધિ પૂરી કરી અને હવે પહેરાવાના છે આપણે નાના ભાણિયાને કપડાં.
નાનો ભાણિયો હજી બહુ નાજુક હતો, એટલે મને તો કપડાં પહેરાવતા ડર લાગતો હતો. એમાં એના ફોઈ મારી હેલ્પ કરતા હતા. તો નાના ભાણિયાને કપડાં પહેરાવી દીધા અને નામ શું રાખ્યું ચાલો જોઈએ. તો એના પપ્પા નામ તોડે છે. અરે વાહ, નિવાન! આ નામનો અર્થ પવિત્ર એવો થાય છે. વાહ! તો આપણા ભાણિયાભાઈનું નામકરણ પણ થઈ ગયું છે. તો હવે આપણે પણ ભાણિયાભાઈને તેડી લઈશું અને બે ફોટા પાડી લઈશું. જો આવા જ નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Okay, bye.